બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પરિચય પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે બોલિવૂડ એટલે કે હિન્દી ફિલ્મના ખૂંખાર અને ડરામણા વિલન અભિનેતા અમરીશ પુરી વિશે. અમરીશ પુરીનું આખું નામ અમરીશલાલ પુરી. એ ભારતીય રંગમંચ અને ચલચિત્ર જગતના એક જાણીતા અભિનેતા હતા. તેમણે અનેક હિન્દી ચલચિત્રોમાં તેમજ અન્ય ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મોમાં ખલનાયક તેમજ ચરિત્ર અભિનેતા તરીકે જોરદાર અભિનય કરી પ્રશંસા મેળવી હતી. સૌપ્રથમ અમરીશ પુરીના જન્મ વિશે વાત કરીએ તો એમનો જન્મ ભારત દેશના ઉત્તર ભાગમાં આવેલા પંજાબના જાલંધરમાં આવેલા નવા શહેરમાં નિહાલચાંદપુરી અને વેદ કૌરને ત્યાં 22 જૂન 1932ના દિવસે થયો હતો. તેમને ચાર ભાઈ બહેન હતા. સૌથી મોટા ચમનપુરી અને મદનપુરી બંને અભિનેતાઓ હતા. આ ઉપરાંત એક મોટી બહેન ચંદ્રકાંતા અને નાનો ભાઈ હરીશપુરી હતા. તેઓ અભિનેતા અને ગાયક એ કે સહેગલના પિતરાઈ ભાઈ હતા. અમરીશ પુરીની પત્નીનું નામ ઉર્મિલા દિવેકર હતું. અમરીશ પુરીને બે સંતાનો છે, જેમાં પુત્રનું નામ રાજીવ પુરી છે અને પુત્રીનું નામ નમ્રતા પુરી છે. ત્યારબાદ અમરીશ પુરીની કારકિર્દી વિશે વાત કરીએ તો અમરીશ પુરીએ 1967થી 2005 દરમિયાન 450થી પણ વધારે ફિલ્મોમાં અભિનય કર્યો હતો અને હિન્દી ફિલ્મોમાં સૌથી સફળ ખલનાયકોમાં મુખ્યત્વે એક હતા. તેઓ પોતાના ભાઈઓના પગલે ફિલ્મોમાં કારકિર્દી બનાવવાના હેતુથી મુંબઈ આવી ગયા હતા. અમરીશ પુરીએ હીરો બનવાની આશાથી બોલિવૂડમાં પગ મૂક્યો હતો. તેઓ પોતાના પહેલા સ્ક્રીન ટેસ્ટમાં નિષ્ફળ ગયા હતા અને ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલય અંતર્ગત કર્મચારી રાજ્ય વીમા નિગમમાં નોકરીએ જોડાયા હતા. પરંતુ તેમનું મન તો એક્ટિંગમાં હતું અને આ જ અરસામાં તેમણે પૃથ્વી થિયેટરમાં સત્યદેવ દુબે લિખિત નાટકોમાં અભિનય શરૂ કર્યો હતો. નાટકના પડદે સફળતા મળ્યા બાદ અમરીશ પુરીને ટીવી કોમર્શિયલોમાં પણ રોલ મળવા લાગ્યો. પરિણામે તેઓ રંગમંચના કલાકાર તરીકે જાણીતા બન્યા અને 1979માં સંગીત નાટક અકાદમી પુરસ્કાર જીત્યો. રંગમંચની આ સફળતા તેમણે ટેલિવિઝનની જાહેર ખબરો સુધી પહોંચાડવામાં સફળ રહી અને 40 વર્ષની ઉંમરે તેમણે ફિલ્મોમાં અભિનય શરૂ કર્યો હતો. તેમણે હિન્દી ફિલ્મો ઉપરાંત કન્નડ, મરાઠી, બોલિવૂડ, બંગાળી, મલયાલમ અને તેલુગુ ફિલ્મોમાં પણ અભિનય કર્યો હતો. જોકે તેઓ ક્ષેત્રીય ફિલ્મોમાં પણ સફળ રહ્યા હતા, પરંતુ મુખ્યત્વે તેઓ હિન્દી ફિલ્મોમાં તેમના યોગદાન માટે યાદ કરવામાં આવે છે.
પ્રેમ પૂજારીમાં પહેલીવાર અમરીશ પુરીને સાધુ તરીકેનો રોલ મળ્યો હતો. 1970માં પ્રેમ પૂજારી ફિલ્મમાં રોલ મળ્યા બાદ 1970ના દશક મધ્ય સુધી તેઓ ખલનાયકના સહાયક તરીકેના પાત્રોમાં જોવા મળ્યા હતા. પરંતુ 1980માં આવેલી સુપરહિટ ફિલ્મ હમ પાંચમાં તેઓએ મુખ્ય ખલનાયકની ભૂમિકા ભજવ્યા બાદ અન્ય ફિલ્મોમાં પણ મુખ્ય ખલનાયકના પાત્રો મળવા લાગ્યા. અમરીશ પુરીને એક પૂર્ણ અને પારદર્શક રોલ મરાઠી ફિલ્મ સાતારા કોર્ટ ચાલુમાં મળ્યો હતો. તેમણે રેલવે કમ્પાર્ટમેન્ટમાં ગીત ગાતા એક આંધળા વ્યક્તિનો રોલ ભજવ્યો હતો. ત્યારબાદ અમરીશ પુરીએ સુનિલ દત્ત સાથે અભિનય કર્યો હતો. સુનિલ દત્તે પ્રોડ્યુસ અને ડિરેક્ટેડ ફિલ્મ રેશમા ઓર શેરા 1972માં બંનેએ સાથે કામ કર્યું હતું. આ ફિલ્મમાં વહીદા રહેમાન, શત્રુઘ્ન સિંહા, પ્રેમ ચોપડા અને અન્ય લોકો પણ હતા. અમરીશ પુરીને ટોપી પહેરવાનો ઘણો શોખ હતો અને આ જ કારણ છે કે એમની પાસે 200થી પણ વધારે ટોપીઓનું કલેક્શન હતું. 1982માં દિગ્દર્શક સુભાષ ઘાઈની સુપરહિટ ફિલ્મ વિધાતામાં તેમણે જગવર ચૌધરીની ભૂમિકા ભજવી અને આ જ વર્ષે દિલીપ કુમાર અને અમિતાભ બચ્ચનને મુખ્ય ભૂમિકામાં ચમકાવતી ફિલ્મ શક્તિ 1982માં મુખ્ય ખલનાયકની ભૂમિકા ભજવી. 1983માં ફરી એકવાર સુભાષ ઘાઈની તેમની સુપરહિટ ફિલ્મ હીરોમાં મુખ્ય ખલનાયક પાશાની ભૂમિકા ભજવી હતી. ત્યારબાદ અમરીશ પુરી નિયમિત રૂપથી સુભાષ ઘાઈની ફિલ્મોમાં હિસ્સો બનતા રહ્યા. કરડો ચહેરો, તંદુરસ્ત શરીર સૌષ્ઠવ અને બુલંદ અવાજ ધરાવતા અમરીશ પુરીએ 1980 અને 90ના દાયકામાં ખલનાયક તરીકે સર્વોચ્ચ મુકામ પ્રાપ્ત કર્યો હતો. તે સમયની ભાગ્યે જ કોઈ ફિલ્મ હશે કે જેમાં તેમણે વિલનની ભૂમિકા ન ભજવી હોય. આંતરરાષ્ટ્રીય દર્શકો અમરીશ પુરીને રિચર્ડ એટનબરોની ફિલ્મ ગાંધીમાં ખાન તરીકે અને સ્ટીવન સ્પિલબર્ગની ફિલ્મ ઇન્ડિયાના જોન્સમાં તેમણે ભજવેલા મુખ્ય વિરોધી પાત્ર મોલા રામ તરીકે ઓળખે છે. એ ભૂમિકા માટે તેણે માથાનું મુંડન કરાવ્યું હતું અને ત્યારબાદ હંમેશા માટે એ જ દેખાવ શૈલી અપનાવી લીધી અને તેમના મુંડન કરેલા મસ્તકને કારણે તેઓ ખલનાયક તરીકે પાત્રોમાં વધુ ઉપસી આવ્યા. જાણીતા હોલિવૂડ દિગ્દર્શક સ્ટીવન સ્પિલબર્ગ અમરીશ પુરી વિશે કહે છે કે અમરીશ મારો પસંદીદો ખલનાયક છે. એમાંથી ઉત્તમ ખલનાયક આ પૃથ્વી ઉપર થયો નથી અને થશે પણ નહીં. ખલનાયક તરીકેની તેમની વિવિધ ભૂમિકાઓમાં મિસ્ટર ઇન્ડિયા ફિલ્મમાં મોગેમ્બો, વિધાતામાં જગાવાર, મેરી જંગમાં ઠકરાલ, ત્રિવેદીમાં ભુજંગ, દામિનીમાં બેરિસ્ટર ચડ્ડા અને કરણ અર્જુનમાં ઠાકુર દુર્જનસિંહ વગેરે યાદગાર છે. 1990થી તેમના મૃત્યુ 2005 સુધી તેઓ ઘણી ફિલ્મોમાં સકારાત્મક સહાયક ભૂમિકાઓમાં જોવા મળ્યા હતા. દિલવાલે દુલ્હનિયા લે જાએંગે, વિરાસત, પરદેશ, ઘાતક, ચાઇના ગેટ વગેરે ફિલ્મોમાં તેણે નોંધપાત્ર સકારાત્મક ભૂમિકાઓ પણ ભજવી છે. મેરી જંગ અને વિરાસત ફિલ્મોમાં ભજવેલી તેમની ભૂમિકાઓ માટે તેમને શ્રેષ્ઠ સહાયક અભિનેતા તરીકેનો ફિલ્મફેર એવોર્ડ પ્રાપ્ત થયેલ છે. અમરીશ પુરી લોહીના કેન્સરથી પીડાતા હતા. તેમના લોહીના અપરિપક્વ કણો તંદુરસ્ત રક્તકોષોમાં રૂપાંતરિત થઈ શકતા ન હતા. આથી તેમને 27 ડિસેમ્બર 2004ના રોજ હિન્દુજા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અહીં તેમના મગજની શસ્ત્રક્રિયા કરવામાં આવી હતી. તેમના મસ્તિષ્ક ક્ષેત્રમાંથી વધારાના લોહીને સતત ખેંચી કાઢવાની જરૂરિયાત ઊભી થતાં તેઓ કોમામાં ચાલ્યા ગયા હતા. 12 જાન્યુઆરી 2005ના રોજ 7:30 વાગ્યે તેમનું અવસાન થયું હતું. તેમનું પાર્થિવ શરીર અંતિમ દર્શન માટે તેમના નિવાસ સ્થાન પર લાવવામાં આવ્યું હતું. 13 જાન્યુઆરી 2005ના રોજ શિવાજી પાર્ક સ્મશાનમાં તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ અમરીશ પુરીને મળેલા પુરસ્કાર વિશે વાત કરીએ તો 1968માં મહારાષ્ટ્ર રાજ્ય નાટક, 1979માં સંગીત નાટક અકાદમી રંગમંચ પરના યોગદાન માટે, 1986માં શ્રેષ્ઠ સહાયક અભિનેતા ફિલ્મફેર એવોર્ડ ફિલ્મ મેરી જંગ, 1991માં મહારાષ્ટ્ર રાજ્ય ગૌરવ પુરસ્કાર ફિલ્મ ઘાતક માટે, 1997માં શ્રેષ્ઠ સહાયક અભિનેતા સ્ટાર સ્ક્રીન એવોર્ડ ફિલ્મ ઘાતક માટે, 1998માં શ્રેષ્ઠ સહાયક અભિનેતા ફિલ્મફેર એવોર્ડ ફિલ્મ વિરાસત માટે, 1998માં શ્રેષ્ઠ સહાયક અભિનેતા સ્ટાર સ્ક્રીન એવોર્ડ ફિલ્મ વિરાસત માટે. ત્યારબાદ નામાંકન થયેલા પુરસ્કાર વિશે વાત કરીએ તો 1990માં Filmfare best villain award film Tridev માટે, 1992માં Filmfare best villain award film Saudagar માટે, 1993માં Filmfare best villain award film Tehelka માટે, 1993માં Filmfare best supporting award film Muskurat માટે, 1994માં Filmfare best villain award film Damini માટે, 1994માં Filmfare best supporting award film Gardish માટે, 1996માં Filmfare best villain award film Karan Arjun માટે, 1996માં Filmfare best supporting award film Dilwale Dulhania Le Jayenge માટે. 1999માં Filmfare best villain award film Koyla માટે. 2000માં Filmfare best villain award film Badshah માટે. 2002માં Filmfare best villain award film Gadar Ek Prem Katha માટે. 2002માં Zee Cine award for best actor in negative role માટે ફિલ્મ ગદર એક પ્રેમ કથા માટે. ત્યારબાદ અમરીશ પુરીએ અભિનય કરેલા ફિલ્મ વિશે વાત કરીએ તો સોને કે સાથ પ્રથમ ફિલ્મ, નિશાંત કાદુ કન્નડ ફિલ્મ, અલીબાબા મરજીના, ઈમાન ધરમ દોસ્તાના, આક્રોશ, હમ પાંચ, હીરો, મિસ્ટર ઇન્ડિયા, આજકા અર્જુન, યાદે, કરણ અર્જુન, કોયલા, નાયક, ગદ્દર એક પ્રેમ કથા, નગીના, લોહા, ઘાતક, તહલકા, ફૂલ ઓર કાંટે, દામિની, દિવ્ય શક્તિ, રામ લખન, ઘાયલ, હાતિમતાઈ, શહેનશાહ, વિશ્વાત્મા, ત્રિદેવ, પ્રેમ પૂજારી આવી ઘણી બધી ફિલ્મોમાં અમરીશ પુરીએ અભિનય કરેલો. આવો ઉમદા અને સફળ કલાકાર બોલિવૂડને ફરી પાછો નહીં મળે. અમરીશ પુરીએ જે જે અભિનય કર્યો છે એ તમામે તમામ અભિનયમાં તેણે પૂરી લગ્ન અને મહેનતથી જીવંત બનાવી દીધા છે. અમરીશ પુરી એક વિલન હતા, પણ જે ફિલ્મોમાં અમરીશ પુરીનું પાત્ર ન હોય એ ફિલ્મ ખરેખર નીરસ રહેતી. અમરીશ પુરીના જવાથી બોલિવૂડના આવો વિલન નથી રહ્યો. ખરેખર આજે પણ લોકો અમરીશ પુરીને સાચા હૃદયથી યાદ કરે છે. બાપુ, આ હતો અમરીશ પુરીના જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.